ડભોઈ તાલુકાની વાયદપુરા પ્રાથમિક શાળા ખાતે વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્વચ્છતા, આરોગ્ય, પોષણ, શિક્ષણ અંગે મહિલાઓમાં જાગૃતિ લાવવાના પ્રયાસ સાથે શાળા મેનેજમેન્ટ કમિટી અને નિવૃત્ત આચાર્ય નરેન્દ્રભાઈ ચૌહાણ દ્વારા માતાઓ, બાળકોની સંપૂર્ણ કાળજી રાખવા તેમજ આરોગ્ય અને સ્વચ્છતા માટે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ભીલાપુર આયુર્વેદિક હોસ્પિટલના તબીબ ડોક્ટર કૃતિકાબેન દ્વારા હેલ્થ સાચવવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ અંગે આંગણવાડી અને શાળાના અભ્યાસ કરતા બાળકો પોષણયુક્ત બને તે માટે સુરમ્ય ફૂડ્સ પ્રાઇવેટ લિમિટેડ તરફથી પ્રોબાયોટિક પ્રોટીન સુપર ફૂડ વીસ કિલો આપવામાં આવ્યું હતું. રમેશભાઈ પટેલ અને ભક્તિ પટેલ આ પ્રસંગે ઉપસ્થિત રહી ફૂડ વિશે માતાઓને માર્ગદર્શન આપ્યું હતું. તો સામાજિક આગેવાન ભરતભાઈ શાહ અને તેમની ફેમિલી દ્વારા ઉપસ્થિત પચાસ મહિલાઓને સાડી વિતરણ કરવામાં આવ્યું હતું. માનવ જાગૃતિ સમાજના કેતનભાઈ પ્રજાપતિ આ પ્રસંગે હાજર રહ્યા હતા.
પ્રાથમિક શાળામાં આઠમી માર્ચ મહિલા દિન પૂર્વે આજે ચોથી તારીખે એક મહિલાઓને ભેગા કરીને કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં ખાસ કરીને મહિલા જાગૃતિ જરૂરી છે એટલા માટેનો આ પ્રોગ્રામ હતો. બાળકોની અંદર આરોગ્ય, શિક્ષણ, પોષણ અને સ્વચ્છતા સારી રીતના જળવાઈ રહે એ માટે માતાઓ કાળજી રાખે એ અંતર્ગત કાર્યક્રમ હતો. આજે ભરતભાઈ ઉપસ્થિત રહી અને દરેક બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું. આજે યુકેથી આવેલા ભક્તિબેન, એમના તરફથી શાળાને પ્રોટીનયુક્ત પાવડર એ પણ આપવામાં આવ્યો છે ગિફ્ટ તરીકે, જેનો ઉપયોગ ભોજનની અંદર ડેલી કરવામાં આવશે, જેથી બાળકોની તંદુરસ્તી સારી જળવાશે.
હું ભક્તિ પટેલ છું અને અ, ગુરુજીએ મને, નરેન્દ્ર ગુરુજીએ મને અ, અહીંયા ઇન્વાઇટ કરી છે. આજે અ, મહિલા દિનની ઉજવણી તરીકે અ, અહીંયા ઇન્વાઇટ કરી છે અને આજે અમારું આ પ્રોબાયોટિક સુપરફૂડ છે, એનું અમે અહીંયા વિતરણ કરીએ છીએ સેવાભાવથી. આ પ્રોબાયોટિક સુપરફૂડ શું છે એના વિશે હું માહિતી આપું. એ અમે સોયાબીનને આંતરડાને અનુકૂળ બેક્ટેરિયા સાથે નેચરલી ફર્મેન્ટ કરીને બનાવીએ છીએ. એનાથી તમારા આંતરડા ખૂબ જ મજબૂત થાય છે. સોયાબીન પચવામાં ભારે છે, પરંતુ આ ફર્મેન્ટેશનના લીધે એ પચવામાં ખૂબ જ તમને આંતરડાને મજબૂત બનાવીને પચાવી જાણે છે. અ, એટલું જ નહીં, તમારા સ્નાયુ સમૂહ અને શક્તિ પણ વધારે છે અને રેડ બ્લડ સેલના લીધે તમારા શરીરમાં ખૂબ જ તાકાત રહેશે. એટલે આનો તમે મહિના સુધી યુઝ કરો અને એના પછી બી અમને જણાવજો તમને કેવું લાગ્યું.
હું કેતન પ્રજાપતિ, હ્યુમેનિટી અવેકનિંગ સોસાયટી તરફથી આજે વાયદપુર સ્કૂલમાં અમે જો નરેન્દ્રભાઈએ ઇન્વાઇટ કર્યા છે કે જે એક સારો પ્રોગ્રામ જે કરી રહ્યા છે કે જે એજ્યુકેશન સપોર્ટ પ્લસ હેલ્થ માટે અને બીજા ઘણા એવા ચેરિટીનો કામ માટે એમણે ઘણા દાતાઓ સાથે અહીંયા અ, અમને ઇન્વાઇટ કર્યા છે. તો અહીંયા એક બહેનો માટે જે સાડી વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, બાળકો માટે એક હેલ્ધી ફૂડ સિસ્ટમ કે જે પ્રોટીન અને જે એમના હેલ્થ માટે જે સારું રહે એવો એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેનું ડિટેલ્સ આગળ તમને આપશે. અને હ્યુમેનિટી વર્કિંગ સોસાયટી તરફથી અમે લોકો છોકરાને જે એમના સારા ઘડતર માટે જે પણ જરૂરિયાત હશે, જે પણ એમને આગળ ભણવા માટે મદદ જોઈશે, એ હ્યુમેનિટી વર્કિંગ સોસાયટી એમને મદદ કરશે. એ બદલ અમે અહીંયા નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમણે અમને અહીંયા બોલાવ્યા અને આવા એક સેવાભાવી કામની અંદર અમને ઇન્વોલ્વ કર્યા.